નમસ્કાર દોસ્તો, જય શ્રી કૃષ્ણ. આજે સવારે સવારે આખા ઘરમાં ગરબડ મચી હતી. રૂપા અને મનીષાનો ઝઘડો ઊંચી અવાજે બોલવાની ધ્વનિ બહાર જાવતા હતા લોકો સુધી પહોંચી રહી હતી. કોઈ સમજી શકતું ન હતું કે આ ઝઘડો કેવી રીતે શરૂ થયો, પરંતુ હવે ઘરનું આંગણું કુરુક્ષેત્રના મેદાનમાં ફેરવાઈ ગયું હતું. જેઠાણીએ રૂપા ગુસ્સે બોલી, તું શું સજમતી હતી? આખું દૂધ ચૂપચાપ પહી જઈશ તો કોઈને ખબર નહીં પડે કે કે દૂધ ક્યાં ગયું? તો દેરાણી મનીષા પણ ઊંચે અવાજે બોલી, સાચું તો જે બધી શાકભાજી તમે અને તમારા ખાવામાં શોખીન પતિ છાપચટ કરી ગયા તેનું શું? ચાલાકી ફક્ત તમને જ આવડે છે, અમને નથી આવડતી. હવે રૂપાનો વારો હતો. હા, તો ઘરમાં રાશન પણ મારા પતિ કમાણીથી આવે છે. એનો અર્થ શું? મારો પતિ નકામો છે? કોઈ કામ નથી કરતો? મનીષા ગુસ્સેથી બોલીને આંગણામાં એક બાજુ ખાટલા ઉપર બેઠેલા ગોપીનાથજીએ ઊંડો શ્વાસ લીધો અને પોતાની પત્ની કાવેરીને કહ્યું, આ બેવડી ફરીથી શરૂ થઈ ગઈ. બીજા કોઈ કામ નથી શું? કાવેરી શાંતિથી બોલી, હજી આ તો રોજનું નાટક છે. તમારે ચિંતા કરવાની જરૂર નથી. જ્યાં સુધી એકબીજાને પૂરતા બોલાવી લે ને ત્યાં સુધી અમે શાંતિ નહીં મળે. ત્યારે એક ગરજના અવાજ આવી, હું કહું છું ચૂપ થઈ જા, નહીં તો તારી જીભ ખેંચી લઉં. સાચું, હિંમત હોય તો હાથ લગાવીને જો. અને ઝઘડો વધુ ભયાનક બની રહ્યો હતો. રૂપા અને મનીષા એકબીજાની તરફ વધતી હતી. હવે વાત માત્ર બોલાચાલી સુધી સીમિત ન હતી, પણ હવે મારામારી તરફ જઈ રહી હતી. એ સમયે બંને પતિઓ વચ્ચે આવી ગયા. રાજેશ ગુસ્સેથી દોડતો આવ્યો અને રૂપાનો હાથ પકડીને ખેંચ્યું. બસ, બહુ થયું, અંદર ચાલ. મોહિતે પણ મનીષાને ડાંટતા કહ્યું, ચૂપ રહો, અંદર જાઓ, રોજ રોજનું તમારું નાટક ચાલે છે. હાલાકી બંને પત્નીઓ અંદર તો ગઈ, પણ તેમનો ગુસ્સો ઓસર્યો ન હતો. રાજેશે ગંભીર સ્વરે કહ્યું, રૂપા, આ રોજ રોજની લડાઈ સારી નથી લાગતી. ઘરમાં બધાને મળીને રહેવું જોઈએ. રૂપાએ ગુસ્સાથી તેને જોયું અને વંગભર્યા હસીને બોલી, વાહ, તમે મને મળીને રહેવાની શીખ આપી રહ્યા છો. પહેલાં તો જાણો કે મનીષા તમારા વિશે શું બોલી રહી હતી. રાજેશ ચોંકી ગયો. શું કહ્યું તેણે? રૂપાએ નાટકીય અંદાજમાં કહ્યું, હજી શું નહીં કહ્યું? બોલી તો હતી, તમે ઘરના અનાજ ખાઓ છો તો કોઈ કામ ધંધો કરતું નથી, બસ બેઠા બેઠા ખાધા કરો છો. રાજેશનો ચહેરો ગુસ્સાથી તપાઈ ગયો. શું? તેની એટલી હિંમત? નાના મોટાના માન સન્માન પણ રહ્યો નથી. અને નહીં તો શું? આ રોજ રોજના તણાવથી અલગ થઈ જવું સારું છે. પોતાની ઈચ્છાથી જીવીશું, પોતાની રીતે ખાશે. એવું બોલીને રૂપાના ચહેરા ઉપર કુટિલ હાસ્ય ફેલાઈ ગયું. આ તરફ મોહિત પણ ગુસ્સાથી મનીષાને દાટતો હતો. તને વારંવાર સમજાવું છું કે આ રીતે ઝઘડો ન કરવો, પછી પણ તું દર વખતે તમાશો કેમ કરે છે? મનીષાએ ઊંડો શ્વાસ લીધો. હા હા, હું બોલું તો તમાશો અને તમારી ભાભી નીચું દેખાડે તો કંઈ નહીં. તમે તો આખો દિવસ ભૈયા ભાભીનું જ મંત્ર જાપ કરતા થાકતા નથી. અને એ શું બોલી રહી હતી તે તમને ખબર છે? તમને નકામો, કામચોર, આળસુ અને શું નહીં બોલી. તું નિર્ણય લઈ લીધો છે, હવે ભાભી સાથે એક રસોડામાં કામ નથી કરવાનું.
મોહિતની આંખે ગુસ્સાથી પહોળી થઈ ગઈ. શું? ભાભીએ આવું કહ્યું? હા, મને જો વિશ્વાસ ન હતો તો જઈને તે જાતે પૂછી જુઓ. હવે બંને ભાઈઓ ગુસ્સા ઉપર ઉફાન હતા. બંને ગુસ્સામાં આંગણામાં આવી ગયા. પાછળ પાછળ બંને પત્નીઓ પણ આવી અને ઝઘડો ફક્ત દેરાણી જેઠાણી રહ્યો ન હતો, પણ બંને ભાઈઓ વચ્ચે ટકરાવ શરૂ થઈ ગયો. રાજેશે ગરજીને કહ્યું, છોટા, તારી પત્નીને સમજાવ. એ રૂપાને જે કહ્યું હોય એ મારી માફી માંગશે. મોહિતે તીવ્ર અવાજમાં આપ્યો, કેમ ભૈયા? ઝઘડો ભાભીએ વિવાદમાં જે વહેલી સવારે આખા ઘરમાં હંગામો મચાવી ગયો હતો. મનીષા શા માટે માફી માંગે? પૂછો તેમણે શું શું નથી કહ્યું. રાજેશે ગુસ્સાથી કહ્યું ને તબિયત બીબી તમારા દિમાગમાં વિષ ભર્યું છે. રૂપા પણ બોલી તો ઠીક છે, આજે નિર્ણય લઈ જવો જોઈએ. મનીષાને ગુસ્સામાં બોલીને હા, થઈ જવા દો નિર્ણય. ક્યાં સુધી રોજ રોજ આ ગંદકી જંગલ ચાલશે રહેશે? જ્યારે કાવેરીજી આગળ આવી, તેણે અવાજમાં ગુસ્સાથી બેચેન હતી. તેણે શું બોલી રહ્યા છો? જરાક પણ શરમ નથી આવતી? તમારા બાપુજી બીમાર છે, ઓછામાં ઓછું તેમની તબિયત તો ધ્યાન રાખો. કોઈ શરમ લિહાજ તો બાકી છે કે નથી? લોકો શું કહે છે? એક જ ઘરમાં રહેતા અને આટલું બધું લડી રહ્યા છો? આજે ગુસ્સામાં હાથ ઉપર ઉઠાવ્યો અને તેના વચ્ચે ના બોલો. આજે હિસાબ થઈ જવો જોઈએ. મોહિત પણ સંપૂર્ણપણે ઉશ્કેરાઈ ગયો હતો. તો ભાઈ, મોડું શા માટે છે? બાપુજી પણ અહીં છે અને તમે પણ. રોજ રોજ ઝઘડાથી સારું વહેંચણી થઈ જાય તો. હમણાં સુધી શાંત રહેલો ગોપીનાથજી ઊંડો શ્વાસ લીધો અને બોલ્યો, થોડો વિચાર કરીને બોલવું જોઈએ. એક જ ઘરમાં રહેતા હો ત્યારે નાની મોટી બાબતો થતી રહે. ઘરમાં ચાર વાસણો હશે તો કટે, પણ એનો મતલબ એમ કે ઘર તોડી નાખવું જોઈએ? રાજેશે કડક અવાજમાં કહ્યું, બાપુજી, હવે આ અમે ઈચ્છીએ છીએ તેમ વહેંચણી થવી જોઈએ. ગોપીનાથજી આંખો ભરાઈ ગઈ. તેણે કડવી સ્મિત સાથે કહ્યું, તમે જણાવી દીધું એ શું ઈચ્છો છો, પણ કોઈએ આ વિચાર્યું કે આ શું ઈચ્છીએ છીએ? આંગણામાં અચાનક શાંતિ છવાઈ ગઈ. પછી ગોપીનાથજીએ ડંગ અવાજમાં કહ્યું, હવે મારી વાત ધ્યાનથી સાંભળો. જ્યાં સુધી હું જીવતો છું આ ઘરની વહેંચણી કદી નહીં થાય. તેમની અવાજમાં તેની મજબૂતી હતી કે થોડા ક્ષણ માટે બધા ચૂપ રહી ગયા. રૂપા અને મનીષા ગુસ્સાથી તલિંગમિલ ઉઠ્યા. બંને નારાજ થઈને પોતાના પોતાના ઓરડામાં ચાલ્યા ગયા. તેથી પાછળથી પછી રાજેશ અને મોહિત પણ ચાલ્યા ગયા. રાતનો સમય થઈ ગયો હતો અને આખા ઘરમાં તણાવની અસર હજી પણ હતી. રાજેશ અને મોહિત હવે દિમચમાં હતા. રોજ રોજના ઝઘડાથી બચવા તેમણે હવે એક રસ્તો દેખાતો હતો, વહેંચણી. આપ સૌના હિસ્સા એ લીધા સુધી તે ઘરમાં મંદિરમાં રાખેલી ભગવાનની મૂર્તિ પણ બે વહુએ વહેંચી લીધી. જ્યારે પછી કંઈ જમીન જાયદાદના કોના હિસ્સે આવશે એ પણ નક્કી કરી લીધું. ઘરના આંગણામાં એક રેખા દોરી અને દેવામાં આવી. હવે ફક્ત બંને ભાઈઓ સીમાઓ નક્કી કરતી હતી. દુકાન અને ખેતરનો પણ સામાન વહેંચણી કરી દેવામાં આવી. હવે બધું વહેંચાઈ ગયું હતું. દોસ્તો.
ત્યારે સરપંચજી ગંભીર અવાજમાં બોલ્યા, બધું વહેંચી દીધું તમે લોકો, પણ એક પ્રશ્ન છે, તમારા મા બાપુજીનું શું? એમણે કોણ રાખશે? નાનો દીકરો મોહિત કે મોટો દીકરો રાજેશ? અરે, એમના લીધે આ ઘરમાં સામાન અને જમીન જાયદાદ છે, એ ક્યાં રહેશે? કંઈ વિચાર્યું છે તમે? આંગણામાં સંપૂર્ણ શાંતિ છવાઈ ગઈ. રાજેશ અને મોહિત એકબીજાને જોવા લાગ્યા. રૂપા અને મનીષા હજી સુધી જીવતની ખુશી અનુભવી રહી હતી. હવે એકબીજાને નિર્દોષ નજરે જોતા રહેતા. ત્યારે રૂપાએ ખાંસી કરીને સંકેત આપ્યો. રાજેશે આંચકા સાથે કહ્યું, અરે જુઓ, હું મોટો હોવો જરૂર, પણ ત્યાં સામાન વહેંચણી થઈ તો બાપુજીની જવાબદારી પણ સમાન હોવી જોઈએ. જ્યાં સરપંચ સાથે ઊભેલા એક વૃદ્ધે કહ્યું, પણ રાજેશ, તું મોટો દીકરો છે, તારો પહેલો ફરજ બને કે તું મા બાપને તારા પાસે રાખે. રૂપા, જે અત્યાર સુધી ચૂપ હતી અને તીવ્ર અવાજમાં બોલી, બરાબર, તો એક કામ કરો, મા બાપુજીનો હિસ્સો કરી દો, પછી અમને અમારી સાથે રાખી લઈશું. મનીષાએ તરત જ જવાબ આપ્યો, એવું કેવી રીતે? આ યોગ્ય ના એકદમ કામ બનીએ ને માજી અમારી સાથે રહેશે ને બાપુજી ભાઈ સાથે રહેશે. આ સાંભળીને પંચાયતમાં ઊભેલા કેટલાક લોકો ચૂપચાપ એકબીજાને હસપસવા લાગ્યા. પણ રાજેશ અને મોહિતે આ નિર્ણય પર મોહર મારી દીધી. પૂછ્યા વગર તેમના માતા પિતાનું ભવિષ્ય નક્કી કરી દીધું. ગોપીનાથજી અને કાવેરીજી એક ખૂણામાં ઊભા રહીને સાંભળી રહ્યા હતા. આજે તેમના દીકરાઓ તેમને વેચી દીધા હતા, જાણે કે તેઓ કોઈ સામાન હોય. ગોપીનાથજી આંખો ભીની થઈ ગઈ, પણ તેમણે કંઈ કહ્યું નહીં. સરપંચે ભારે હૃદયે માથું હલાવ્યું, બરાબર, જો તમે બધા ઈચ્છો છો તો એમ જ રહેવાનું. પંચાયત પૂરી થઈ ગઈ. ગામવાળા ધીમે ધીમે ત્યાંથી જતા રહ્યા. તે આંગણું જે કદી ખુશીઓથી ભરેલું હતું, આજે એક અજાણ્યું ખાલીપણ ગરકાવ થઈ ગયું હતું. બસ આંગણામાં મધ્યમાં બે વૃદ્ધ છાવડાઓ બેસી હતી અને ગોપીનાથજી અને કાવેરીજી. ગોપીનાથજીએ એક ઠંડો ઉશ્વાસ લીધો અને આકાશ તરફ જોયું. આજે પ્રથમવાર તેમણે પોતાનું ઘર અજાણું લાગતું હતું. ત્યારે એક કરકસરભરી અવાજમાં આવી, માજી, ચાલો અંદર. હવે તમે અમારી તરફ છો. આ નાની વહુ મનીષા હતી. ત્યાં રૂપા પણ આવી ગઈ. તેણે થોડો તિરસ્કારભર્યા અવાજમાં કહ્યું, અને બાપુજી, તમે અમારા સાથે ચાલો. ગોપીનાથજી ધીમેથી બોલ્યા, ના, અમે બંને અલગ અલગ નહીં રહીશું. રૂપાએ તરત જ પોતાના પતિ તરફ જોયું અને વંકુ બોલતી થઈ, જુઓ ને, વૃદ્ધાવસ્થામાં આવી ગઈ છે, પણ સાથે રહેવાનો શોખ હજુ પણ નથી ગયો. ગોપીનાથજીએ આંખો બંધ કરી અને પછી ધીમા દઢ અવાજે બોલ્યા, વહુ, વૃદ્ધાવસ્થામાં પતિ પત્ની એકબીજાને સૌથી જ્યારે હાથ કાંપવા લાગે, ત્યારે પગ જવાબ આપી દે, ત્યારે એકબીજાનું સહારો જીવન છેલ્લું આશરો બને છે. મારી તબિયત હવે સારી નથી રહેતી. આવા સમયે જ્યારે કાવેરી મારો સહારો છે. રાજેશે જ અત્યાર સુધી ચૂપ હતો, ચીડાઈને બોલ્યો, હવે આટલી મોંઘવારીને બે લોકો સાથે રહીશું ને અમારા ખભા ઉપર ભાર મૂકવા નહીં મૂકી શકીએ.
અમે તમારું ધ્યાન રાખીશું, કેમ કે ઘર તો એક જ છે. કાવેરીની આંખોમાં દુઃખ ઢળી પડી. ચાલો હવે, મા બાપ પર ભાર મૂકી બની ગયા. પછી તેમણે એક ઊંડી શ્વાસ લીધીને પોતાની સાડીનું પલ્લું આંખો લૂછતા કહ્યું, બરાબર, જે કિસ્મતે મંજૂર. પણ હજુ તો મારી તારા બાપુજીને આંગણા આંગણામાં જ બિછાવો દો. માજી, હું તમારો ખાટલો બિછાવી દઉં, પણ બાપુજીને ખાટલો આ ભાભી બિછાવશે. બેસમતી બોલતી મનીષા ખાટલો બિછાવી દીધો. મોં બનાવતી રૂપાએ પણ એક ખાટલો કાઢીને આંગણામાં મૂકી દીધી. બીજી સવારમાં સૌપ્રથમ કિરણ આંગણામાં ફેલાઈ રહ્યા હતા. પંખીઓની હલચલ ગુંજી રહી હતી અને કાવેરીજી કામમાં લાગી હતી. મનીષાએ વહેલી સવારે જ તેમને શાકભાજી કાપવા માટે આપી દીધી હતી. પણ કાલથી ઘટનાઓ ગોપીનાથજીના હૃદયમાં ઉથલપાથલ કરી રહી હતી. બંને શાંત હતા ત્યારે તેમણે બંને પૌત્ર રોહન અને અંશ આંગણામાં રમવા લાગ્યા. નિર્દોષ બાળકો તો શું જાણે કે વહેંચણી શું છે? તેમને તો ફક્ત માત્ર રમવાથી અર્થ હતો. તેણે પહેલાંની જેમ ખુશખુશાલ હતા. ક્યારેક ગોલીએ ઉછળીને રમવા લાગતા તો ક્યારેક એકબીજાની ગરદન હાથ નાખીને આંગણા ફરવા લાગતા. પણ એ સમયે અચાનક મોટી વહુ રૂપા ગુસ્સેથી ભરાઈને બહાર આવી. રોહન, તને મન નહીં કહ્યું કે એના સાથે ન રમ? અપના અપના હિસ્સા લઈ લીધું. અહીંયાથી સુધી ઘરના મંદિર રાખેલા ભગવાનની મૂર્તિઓ પણ એક વહુને વહેંચી દીધી. પણ એ વહુએ નક્કી કરી હતું કે આ કંઈ જમીન જાયદાદ તો કોઈનો હિસ્સો આવશે, પણ ઘરના આંગણામાં એક રેખા ખેંચી દેવાઈ, જે હવે બંને ભાઈઓની હદ નક્કી હતી. બાળકો ગભરાઈ ગયા અને રોહન નિર્દોષે કહ્યું, પણ માં, અંશ તો મારો ભાઈ છે. ભાઈ ભાઈ નહીં, હવે ફક્ત પડોશી છે. રૂપા ગુસ્સે ઉઠીને રોહનને ખેંચીને અલગ કરી દીધો. અંશે હજી સમજી શક્યો ન હતો કે શું છે. રડવા લાગ્યો અને બોલ્યો, મા, મા. આ અવાજ સાંભળીને મનીષા દોડીને બહાર, મારા દીકરાને હાથ કેવી રીતે લગાવ્યો ભાભી? રૂપા વિખેરી હસીને બોલી, અચ્છા, તને તારો દીકરો એટલો પ્રિય છે તો રાખને તારા પાસે. ગોપીનાથજી અને કાવેરીજી આ દ્રશ્ય જોઈ રહ્યા હતા. ભરાયેલા ગળાની કાવેરીએ બોલી, હે ભગવાન, ના જાણે લોકોની નજર કેવી લાગી છે ઘરને. અમારી હસતી રમતી દુનિયા હવે કટસની મેદાનમાં ફેરવાઈ ગઈ. આ હાસ્ય એક દુઃખ હતી. અરે ના પૂછો સુખ અત્યારે અમને. હવે તો બસ એક જ વસ્તુ જોઈએ, હું અને કાવેરી ફક્ત સાથે રહીશું. હવે અમારો વિભાજન સહન નથી થતી. રાજેશ અને મોહિત એકબીજા તરફ જોવા લાગ્યા. ત્યાં મનીષા પણ પરેશાન થઈ ગઈ હતી. તે તો ફક્ત પોતાની સાસુને પાસે રાખવા માંગતી હતી. દિવસભરમાં તેઓ કામ કરાવતી અને અહીં રૂપા ઘણા દિવસોથી આ જોઈને ઈર્ષ્યા અનુભવી રહી હતી કે તેની દેરાણી સાસુ સાથે રાખીને મજા કરે છે અને તેને બીમાર બાપુજીને બેસાડીને રોટલી ખવડાવવી પડે છે. થોડો સમય શાંતિ રહી પછી રૂપાએ કંઈક વિચારતી રહી કહ્યું, મારી પાસે એક ઉકેલ છે. ગોપીનાથજીએ તેની તરફ જોયું અને અમે બા બંને એકસાથે રહી શકો, પણ બારી પરથી. રૂપા બોલી. ગોપીનાથજી ચોંકી ગયા. અર્થાત રૂપા સમજાવવા લાગી કે અર્થાત એક મહિનો તમે દેવરજી પાસે રહો અને એક મહિનો અમારી પાસે. આ રીતે તમે બંને પણ રહેશો તો કોઈને પણ ભાર પરવું નહીં પડે.
ગોપીનાથજી નિઃશબ્દ થઈ ગયા. તેણે આશ્ચર્યચકિત દીકરાઓની તરફ જોયું તો હવે તેમણે કોઈ સામાન થઈ ગયા. તેણે એક મહિના માટે એક ઘરમાં રાખી દો અને પછી બીજા ઘરમાં મોકલી દો. કાવેરીજી પણ આંખોમાં આંસુ આવી ગયા. ખેર, દીકરા વહુએ નિર્ણય લીધો છે. ગોપીનાથજી અને કાવેરી જીવનમાં વિભાજન થઈ ગયું હતું. આ મહિને તેમણે મોટા દીકરા રાજેશ અને વહુ રૂપા સાથે રહેવાનું હતું, પણ તેમને તેમના કષ્ટ ઓછા ન થયા. રૂપા તો ફક્ત ભોજન બનાવવું કામ કરતી, બાકી બધું કામ કાવેરીજીને કરવું પડતું. દિવસભરમાં કામ કરીને તેઓ થાકી જતા. આ જોઈને ગોપીનાથજીએ બિલકુલ સાચું લાગતું ન હતું, પણ કાવેરીએ તેમને કંઈ કહેવાની મનાઈ કરી હતી. દિવસમાં આ રીતે પસાર થઈ રહ્યા હતા. આજે રાજેશ અને રૂપા પોતાના બાળકો સાથે બહાર જમવા ગયા, પણ કોઈએ ધ્યાન ન આપ્યું કે ઘરમાં વૃદ્ધ માતા પિતા માટે કંઈક બનાવવાનું છે કે કેમ. ગોપીનાથજીએ અને કાવેરી આંગણામાં બેસી પોતાના દીકરા અને વહુની રાહ જોઈ રહ્યા હતા, પણ હજી સુધી તેઓ આવ્યા ન હતા. ક્યારેક કાવેરીજી જાતે ઉઠીને રસોડામાં જઈને કંઈક બનાવી લેતા, પણ આજે તેમનું સ્વાસ્થ્ય ઠીક ન હતું. આખરે હિંમત કરીને કાવેરીજી મનીષાને ઓરડા તરફ વધી. વહુ, તેમણે બોલાવ્યું. મનીષાએ ફોનમાં વ્યસ્ત હતી. તેણે અમને માથું ઊંચું કર્યું. શું થયું માજી? તારા બાપુજી ભૂખ્યા છે, તો કંઈક ખાવાનું હોય તો આપી દે. તેમને દવા પણ લેવાની છે. મારી તબિયત સારી નથી ને મોટી વહુ ન જાણે ક્યાં પાછી આવશે, કાવેરીએ કહ્યું. મનીષાએ કોઈ લાગણી વિના જવાબ આપ્યો, માજી, ભોજન તો ખતમ થઈ ગયું છે અને કંઈક બચ્યું નથી. કાવેરી આશા રાખી હતી કે મનીષાએ બે રોટલો આપી આપશે, પણ ફરીથી પોતાના ફોનમાં વ્યસ્ત થઈ ગઈ. કાવેરી ચૂપચાપ જઈને બેસી રહી અને જાતે થોડું દૂધ ગરમ કર્યું અને ગોપીનાથજીને દવા સાથે આપી. પોતાને ભૂખે સૂઈ ગઈ. રાત્રે જ્યારે રૂપા રાજેશ ઘરે પરત ફર્યા ત્યારે તેઓ પહેલાંથી સૂઈ ગયા હતા. એક મહિનો ક્યારે પૂરો થયો તો તેઓ નાના દીકરાને વહુ પાસે આવ્યા, પણ અહીંયા તેમનું જીવન કંઈક સારું ન હતું. મન મસોનીને તેઓ ફક્ત દિવસો પસાર કરતા હતા. એક રાત્રે કાવેરીજીની તબિયત અચાનક ખૂબ ખરાબ થઈ ગઈ. તેઓએ શ્વાસ લેવામાં તકલીફ થવા લાગી. ગોપીનાથજી ગભરાઈ ગયા. તેમણે મૂંઝવણ ઉઠીને પોતાના દીકરાને અવાજ આપ્યો, રાજેશ બેટા, જરા બહાર આવ. રાજેશે પોતાની પત્ની રૂપા સાથે આનંદનાથી બહાર આવ્યો અને મનીષા પણ ઓરડાથી બહાર આવી. ગોપીનાથજીએ કંપની અવાજમાં બોલ્યા, બેટા, તારી માની તબિયત કંઈક ઠીક નથી લાગી, જલ્દીથી ડૉક્ટરને બોલાવી લે. રાજેશે થોડો સમય માતાને જોયો અને પછી બેદરકારથી બોલ્યો, બાપુજી, નાના ભાઈને કહો તે તમારે બંનેની જવાબદારી આ મહિનામાં તેની છે. અરે, એ તો શહેરની બહાર ગયો છે, હવે તો હું તો ડૉક્ટરની પાસે લઈ જવાનું છું નથી, મનીષા બોલી. રૂપા ચીડાઈને બોલી, હા, તો અમે કેમ ઉઠાવીએ તેમનો ઈલાજનો ખર્ચો? ગોપીનાથજી અચંબિત રહી ગયા. પછી વાત બદલીને રૂપા બોલી, મારા કહેવાનો મતલબ એ છે કે અમારા ઉંમરે બીમારીઓ તો લાગવી જ છે. અમે આરામ કરશે તો ઠીક થઈ જશે.
ગોપીનાથજીએ લાચાર નજરે પોતાના દીકરાને જોયું. બેટા, આ તારી મા છે જે તકલીફમાં છે. રાજેશ પણ પોતાની પત્ની સાથે સહમત થયા અને બોલ્યો, અરે બાપુજી, માને દમનો કેસ છે, કદાચ તેના લીધે આવું થતું હશે. હલકે આપી દો, ઠીક થઈ જશે. પણ બેટા, એકવાર ડૉક્ટરને બતાવી લેતો. ગોપીનાથજીએ હળવી અવાજમાં બોલ્યા. રાજેશ ઉસાબી લેતા બોલ્યો, તો બાપુજી, કાલે નાના ભાઈને કહેજો, તે લઈ જશે ડૉક્ટર પાસે. હવે રાતના અમે પણ શાંતિથી સૂવા દો અને તમે પણ સૂઈ જાઓ. એટલું કહીને રાજેશ અને રૂમમાં પોતાના ઓરડામાં ચાલ્યા ગયા. મનીષા પણ એક નજરમાં કાવેરી ઉપર કરીને મોં ફેરવીને અંદર ગઈ. આંગણામાં ફક્ત બે વૃદ્ધ બેસી રહ્યા. કાવેરીજી આખી રાત પલટી ફેરવતા રહ્યા અને ગોપીનાથજી તેમના પીઠ ઉપર હાથ ફેરવતા રહ્યા. આખી રાત બંનેને ન સૂઈ શક્યા. હવે સવાર થવાની હતી. કેમ કે તબિયત તારી? ગોપીનાથજીએ પૂછ્યું. કાવેરીજીની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા. તેમની શ્વાન હજી પણ ભારે હતી. ગોપીનાથજીએ તેની હથેળી પોતાના હાથમાં પકડી અને આગળની કાર્યવાહી શરૂ કરી. દોસ્તો, વિડીયોને લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરી લેજો. છેલ્લે તેઓએ પોતાનો સહારો આપીને પત્નીને ઓટોમાં બેસાડ્યા અને હોસ્પિટલ તરફ નીકળી ગયા. તેમને આશા હતી કે તેમના દીકરા જલ્દીથી આવી જશે, પણ પછી ગોપીનાથજી અને કાવેરી હોસ્પિટલમાંથી નીકળી ગયા. ગોપીનાથજી દર અડધા કલાકે ફોન લગાવતા હતા અને પહેલાં રાજેશને અને પછી મોહિતને, પણ કોઈએ ફોન ઉઠાવ્યો નહીં. તેમની આશાએ ધીરે ધીરે ખૂટી રહી હતી. નર્સ આવીને બોલી, શરમ બહુ ઊંચો છે અને ઓપરેશન ઝડપથી કરવું પડશે. કૃપા કરીને પૈસા જમા કરાવો, જેથી અમે તૈયારી શરૂ કરીએ. ગોપીનાથજી હંમેશા એક જ જવાબ આપતા, મારા દીકરા આવતા જ હશે. પણ જોતાં જોતામાં રાડ પડી ગઈ. અંતે બંને દીકરાઓ હજી સુધી આવ્યા ન હતા. કાવેરીની તબિયત હજી પણ બગડતી હતી. ગભરાયેલા ગોપીનાથજીએ તેમને હાથ પકડીને કહ્યું. કાવેરીજી પણ તેમને હથેળી મજબૂત પકડી રાખી, પણ ધીમે ધીમે તેમનો પડક ઢીલો પડવા લાગ્યો અને પછી તેનો ડર હતો કે એ થઈ ગયું. ગોપીનાથજી તેના ઠંડા હાથને પકડીને ફૂટી ફૂટીને રડી પડ્યા. હોસ્પિટલમાં શાંતિભર્યા વાતાવરણમાં ફક્ત તેના રડવાનો અવાજ સંભળાઈ રહ્યો હતો. કાંપતા હાથોથી તેને ફોન ઉપાડ્યો અને ઘરના નંબર ઉપર કોલ કર્યો. રાત્રિનો સમય હતો. ફોનની ઘંટડી વારંવાર વાગી રહી હતી. આખરે રાજેશે ફોન ઉઠાવ્યો. હેલો બાપુજી, આટલી રાત્રે શા માટે ફોન કર્યો? ગોપીનાથજીનો અવાજ ગળામાં અટવાઈ ગયો. તેમણે થરથરતા શબ્દોમાં કહ્યું, બેટા, તારી માં હવે નથી રહી. એટલું કહીને તેઓ ફૂટી ફૂટીને રડી પડ્યા. ફોનમાં બીજી તરફ રાજેશ એક ક્ષણ માટે સન્ન થઈ ગયો અને તેમણે કાલે આવવા આવવાના હતા. રાજેશ બોલ્યો. ગોપીનાથજી સિક્કીમાં અટકાવવાનું નામ લેતા ન હતા. બીજી સવારે કાવેરીજીનો અંતિમ સંસ્કાર કરી દેવામાં આવ્યો. ગોપીનાથજી પથ્થર જેવી મૂર્ત બનીને ઊભા હતા. દીકરાને વહુએ માથું ઝુકાવી અને ભાવશૂન્ય ઊભા હતા. ચિતા બળી રહી હતી અને જ્યોત આકાશ તરફ ઉઠી રહી હતી. બંને છેલ્લે કાવેરીજી આ દુનિયામાં અલવિદા કહીને ગઈ હતી. ઘર પાછા ફરતી વખતે ગોપીનાથજીના પગ લથડાઈ રહ્યા હતા. તેમણે દરવાજા પર પગ મૂક્યો અને હવે તેમનું પોતાનું લાગતું ન હતું ઘર. તેમની નજર ખાટલા ઉપર ગઈ, જ્યાં કાવેરીજી હંમેશા બેસતી. હવે ત્યાં ફક્ત ખાલી જગ્યા હતી. ગોપીનાથજી ત્યાં બેસી ગયા અને ગૂંગળાયા ખોવાયેલા હતા. તેઓ હવે આ દુનિયામાં એકલા પડી ગયા હતા. સમય પોતાની ગતિએ આગળ વધી રહ્યો હતો અને બે મહિના વીતી ગયા. હવે દીકરા અને વહુઓ પોતાના જીવનમાં વ્યસ્ત થઈ ગયા. ઘરમાં દરેક ખૂણામાં કાવેરીની યાદો વસતી રહી હતી. ક્યારેક એવું લાગતું હતું કે તેઓ રસોડામાંથી બોલાવશે, તો ક્યારેક એવું લાગતું કે ચા લઈને હમણાં આવી જશે. પણ એ માત્ર કલ્પના જ રહી ગઈ. હવે કોઈ તેમનું ખબર લેવાનું પણ ન હતું. ધીમે ધીમે રૂપા અને મનીષા ગોપીનાથજી પર ભાર લાગવા જ લાગ્યા હતા. એક દિવસ રૂમ બરબડાઈને રૂપા રાજેશ બોલી, સાંભળો, હવે બાપુજી આખો દિવસ બીમાર પડ્યા રહે છે, ખાંસતા રહે છે અને કોઈ કામ કરતું નથી. બસ ભાર બનીને બેઠા છે. રાજેશે આંખો ખોરતા કહ્યું, તો હું શું કરું? જ્યારે નાના ભાઈ પાસે હતા ત્યારે તેણે તકલીફ પણ હતી અને અમારા ત્યાં આવે તો તેને મુશ્કેલી છે. અરે, કોઈક ઉકેલ તો શોધવો પડશે ને? ત્યારે મનીષા વચ્ચે બોલી, સાચું કહી શકો છો ભાભી? જ્યારે જીવતી હતી ત્યારે ઓછામાં ઓછી ઘરકામમાં મદદ કરતી હતી, પણ હવે તો ફક્ત એક બીમાર માણસ છે જેની સેવા કરવી પડશે. રૂપાએ નજરો નીચી કરતા કહ્યું, તો એક હલ છે, બાપુજીને વૃદ્ધાશ્રમમાં મોકલી દઈએ. ત્યાં તેમની જેવા બીજા લોકો હશે. ઓછામાં ઓછી અહીંથી સારી સંભાળ મળશે. રાજેશ અને મોહિત એકબીજાને જુએ છે અને પછી રાજેશ કહે છે, વાત તો સાચી છે, પણ અમારા માટે કામ ધંધામાં વ્યસ્ત રહીએ છીએ. જ્યારે ગોપીનાથજીએ આ નિર્ણય વિશે જાણ કરાયું ત્યારે તેમની આંખો ભીની થઈ ગઈ. રાજેશ અને મોહિત તેમને વૃદ્ધાશ્રમ છોડવા માટે લઈ નીકળ્યા. કાર જેમ જેમ આગળ વધી રહી હતી તેમ તેમ ગોપીનાથજી ચિંતામાં વધતી જતી હતી. તેમણે બારીમાંથી બહાર જોયું તો પરિચિત રસ્તાઓ પાછળ જઈ રહ્યા હતા અને મંજિલ અજાણી હતી. થોડીવાર પછી ગાડી એક ઇમારત પાસે રોકાઈ. બોર્ડ ઉપર લખેલું હતું, સુખધામ વૃદ્ધાશ્રમ. ગોપીનાથજીનું હૃદય ધબક્યું. એમણે ધીમે નજરે ઊંચી કરીને ધબકાતી અવાજે પૂછ્યું, બેટા, હવે હું તમારી સાથે નહીં રહું. રાજેશે મસ્તક ઝુકાવી લીધું. મોહિતે શાંત રહેતા કહ્યું, બાપુજી, જ્યાં તમારી સારી સંભાળ થશે અને તમારા જેવા બીજા પણ હશે. ગોપીનાથજીએ નિશાતો ભરીને હળવી હાસ્ય સાથે બોલ્યા, પણ તેમની આંખો ભીની હતી. ધીમા અવાજે પૂછ્યું, શું તે તમારાથી કોઈ હશે? આ સવાલ સાંભળીને બંને દીકરા અંદરથી સુધી બુધી ગયા હતા. કોઈએ જવાબ ના આપ્યો અને અંદર જઈને ગોપીનાથજીએ છેલ્લે એકવાર તેમના દીકરાને નિહાળ્યું. પછી મનમાંથી બોલ્યા, હવે મને અહીંયાથી પાછા લેવા ના આવશો. હવે હું પાછો નહીં આવું. કહેતા કહેવામાં અને ફરફડતા રડી પડ્યા. રાજેશ અને મોહિત મસ્તક ઝુકાવીને ઊભા રહ્યા. તેમણે ખબર ન હતી કે શું બોલવું. દોસ્તો, વિડીયોને લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરી લેજો. થોડીવાર પછી બંને ચૂપચાપ ગાડીમાં બેઠી અને ચાલ્યા ગયા. હવે ગોપીનાથજી એકલા પડી ગયા હતા. પતિનો સાથ છૂટી ગયો. હવે દીકરાઓ પણ છોડ્યા અને પરિવાર નામે ફક્ત યાદો બચી હતી.
સાચા અર્થમાં ગોપીનાથજી એકલા હતા, પણ સમય બદલાયો. હવે તે સમજી ગયા કે આંસુ વહેવાથી કંઈ નહીં બદલે. ઓછામાં ઓછું હવે કોઈ વહુ મારા ઉપર ટિપ્પણી તો નહીં કરે. હવે દીકરા મને માર નહીં ભાવે. આ વિચારીને તેમણે તેઓ જીવન જીવવા લાગ્યા. વૃદ્ધાવસ્થામાં નવા મિત્રો મળ્યા અને તેમની તબિયત સુધારવા લાગી. સૌ સાથે રોજ યોગ અને કસરત કરીને તેમની દિનચર્યા બની ગઈ. તેઓ ફક્ત હસવા લાગ્યા અને ગોપીનાથજી વિના ઘરે શાંતિ થઈ ગઈ હતી. કોઈકને કોઈક દિવસો ક્ષણ અવાજતી હતી અને દિવસ આવી ગયો. આ એક કેમ થઈ શકે? પિતાજી અમારા માટે આવું મોટું અન્યાય કેવી રીતે કરી શકે? રાકેશે કોર્ટના હુકમના હાથ પકડીને કહ્યું. આ સાંભળીને મોહિત, રૂપા અને મનીષા પણ આશ્ચર્યચકિત થઈ ગયા. શું થયું? આખરે વાત શું છે? રૂપાએ પૂછ્યું. અને કોર્ટ તરફથી આ મકાન ખાલી કરવાનો હુકમ આવ્યો છે અને ખેતરમાંથી જમીન પણ હવે અમારી નથી. પણ પિતાજીએ સંપત્તિ વહેંચી દીધી હતી. આખી મિલકતના બે હિસ્સામાં વહેંચી હતી, તો એમણે ફરીથી વસિયત બદલી છે. મોહિતે મોઢું પીસી લીધું અને રાજેશે ઊંડો શ્વાસ લીધો અને ભરભર્યા અવાજમાં કહ્યું, હા, કોર્ટનો હુકમ આવ્યો છે. તો રૂપાએ ગુસ્સાથી પકડીને કહ્યું, પણ તેમણે આવું કેમ કર્યું? તમે તેમના દીકરા છો. મનીષા પણ જોરથી બોલી, હા, અને અમે આખરે આ બધું કોના નામે ગયું? હવે બીજો કોઈ ઉકેલ ન જોઈએ તો વૃદ્ધાશ્રમમાં પિતાજીને મળવા ગયા. ગોપીનાથજી પોતાના રૂમમાં બેસીને અખબાર વાંચી રહ્યા હતા. રાજેશ અને મોહિત સાથે રૂપા, મનીષા અંદર આવ્યા. તેમણે પગે પડ્યા અને ભાવુક અવાજમાં કહ્યું, પિતાજી, અમે તમને લેવા આવ્યા છીએ. હવે આપ અમારી સાથે ચાલો. ગોપીનાથજી હળવે સ્મિત સાથે તેમની તરફ જોયું અને શાંત અવાજે કહ્યું, નહીં બેટા, હવે તો આ મારું ઘર છે. હું અહીં ખુશ છું. ને એમની શાંત ચહેરા પર અડીખમ વિશ્વાસ ઝળકતો હતો. નહીં પિતાજી, એ અમારી ભૂલ હતો. અમે અમારી ભૂલ સુધારવા માંગીએ છીએ. રાજેશ ગીરબડાવી અને પિતાજીને અમારે એકલા નથી છોડતા. હવે ચાલો અમારી સાથે. પણ ગોપીનાથજી શાંતિથી બોલ્યા, એકલો? અરે, હું એકલો તો પહેલો હતો. હવે અહીં મારા ઘણા સાથીઓ છે. રાજેશ અને મોહિત મસ્તક ઝુકાવીને ઊભા હતા અને રાજેશે ધીમા અવાજે પૂછ્યું, પણ પિતાજી, એક પણ વાત સમજાઈ નહીં. અને તે તમારી સંપત્તિ અમને આપવાના બદલે બીજાને કેમ આપી? રૂપા અને મનીષા પણ આશ્ચર્યથી બોલી, અમારા વિશે તો વિચાર્યું પણ નહીં અને અમે કોણ છો જે તમારો હક આપી દીધું? ગોપીનાથજી એક ઊંડો શ્વાસ લીધો અને શાંતિથી કહ્યું, તમે હક કેવી રીતે માંગો છો, જ્યારે તમે માતા પિતાની ફરજ નિભાવી ન હતી? અને ગોપીનાથજીનો ન્યાય તો હું શા માટે તેમને કોઈ હિસ્સો આપું? શા માટે હું તમારા વિશે વિચારો? જ્યારે તમે મારા અને મારી પત્ની વિશે નહીં વિચાર્યું તો ત્યારે સગાઓએ મને તજી દીધો, ત્યારે પરાયોને મને અપનાવ્યો. તેથી હું મારી મિલકત અને સંપત્તિ વૃદ્ધાશ્રમને દાનમાં આપી છે. આ જ જગ્યા છે જેમણે મને આશરો આપ્યો, જ્યારે મારા પોતાના પુત્રએ તજી દીધો. આ સાંભળીને રાજેશ અને મોહિતના સ્તબ્ધ થઈ ગયા. તેમની આંખોમાંથી આંસુ ટપકવા લાગ્યા અને પછી રૂપા બોલી, પણ બાપુજી, આ તમે સારું ન કર્યું. આ તો સ્પષ્ટ અન્યાય છે. ગોપીનાથજી બોલ્યા, અને અન્યાય તો બહુ કહેવો. હવે જઈને સમય ન્યાય છે. મારી પાસે મારી પત્ની સાથે તમે જે કર્યું, તેમ છતાં હું તમને મારી બધી જમાનપૂંજી આપી દઈ હોત તો એ સચો અન્યાય હોત. આવું કરશો નહીં પિતાજી, અમને માફ કરી દો. અમને તમારી સંપત્તિ નહીં જોઈએ, બસ તમારો સાથ જોઈએ. રાજેશે વિનંતી કરી, હા પિતાજી, ફક્ત એક મોકો વધુ આપો. મોહિત પણ જોડ જોડીને બોલ્યો. ગોપીનાથજી હળવી શ્વાસ બોલ્યા, ના બેટા, હવે આ સંબંધ ફક્ત નામ માત્રનો રહી ગયો છે, હૃદયથી નહીં. અને તેમણે ઊંડી શ્વાસ લીધો અને કહ્યું, હવે તમે જાઓ અને શીખ લઈને જાઓ કે મારા પિતાની કોઈ સંપત્તિ નથી તે વિશે જરૂર ખૂબ રાખી શકાય અને જરૂર પૂરી થઈ શકાય. આટલું કહીને ગોપીનાથજી ત્યાંથી ઉઠીને ગયા અને બહાર બેઠેલા નીકળ્યા. પુત્ર અને વહુઓ શિર ઝુકાવી અને ભારે પગલે સાથે બહાર નીકળ્યા. તેઓને સમજાઈ ગયા કે તેમની મૂર્ખતાભર્યાના કારણે તેઓ સૌથી વિગત કિંમતી દોલત ગુમાવી દીધી છે. મિત્રો, તમને આ વાર્તા કેવી લાગી? લાઈક અને કોમેન્ટ કરીને જણાવો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક નવી વાર્તા સાથે.